All right, good morning guys. તો ફ્રેન્ડ, આપણે ઉઠી ગયા છો. એ છ વાગીને ત્રેવીસ મિનિટ થઈ ગઈ છે. સુરત દાદો આવેલા છે. ફ્રેન્ડ, હવે ચા પી લે, પછી આપણે જવાનું છે ચૂડમેર. ફ્રેન્ડ, આપણે ઘરેથી ચા પીને નીકળી ગયા. હવે જવાનું છે મંદિરે. મંદિરે પછી ચૂડમેર. બાઈક આવવાનું છે તેડવા આપણને, કાલે હતું. ફ્રેન્ડ, આપણે કાલ વાળું બાઈક ફરીથી આપણને આવી ગયું હતું તેડવા માટે ને આપણે બેસી ગયા બાઈક ઉપર ને અત્યારે ડ્રાઇવિંગ તમારો ભાઈ જ કરેલો છે.
એક્ટિવા.
બાઈક કરી દીધું આપણે પાર્કિંગ ને પહોંચી ગયા આપણે મંદિરે. આજે અમારે હેવી ડ્રાઈવર બાઈક અત્યારે નતા ચલાવતા, કાલે ચલાવ. તો ફ્રેન્ડ, આપણે આવી ગયા મંદિરે અને તમે કરી દો આપણે દર્શન માતાના. આ ભૂખ દેખો, ભૂખ આવતા પહેલા ડાયરેક્ટ રસોડામાં આવીને પાપડ ખાવા માંડ્યા. ફ્રેન્ડ, આપણે પાંચ વાગ્યા સુધી હતા ચૂડમેર ને આગળ એટલો બ્લોગ બનાવી શક્યા નથી, કેમ કે આ તો અહીંયા કોમ થોડું એટલે. ને હાલ આપણે આવી ગયા છે, ટાઈમ થઈ ગયો છે છ વાગીને દસ મિનિટ ને હાલ આપણે ઓફિસે આવી ગયા છે.
Two thousand years later.
Friend, time થઈ ગયો છે સાત ને પાંત્રીસ, એટલે સાડા સાત વાગી ગયા ને આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો, તો નીકળો આપણે ઘરે. ફ્રેન્ડ, બારે અંધારો થઈ ગયો છે, એટલે ઘણો છો નહીં પણ તોય માપે માપે અંધારો તો થઈ ગયો છે. એટલે કેમ કે હજી અડધો કલાક તો આપણને પોતો થઈ જશે. આપણો કન બાઇક તો છે નહીં કોઈ, એટલે હવે તો હેડીને આવે તો હેડીને તો તો બે દાડા મળી ગયું બાઇક આપણને ચૂડમેર ગયા એટલે. હાલ તો કોઈ નહીં આપણા. ફ્રેન્ડ, આપણે હોદે ઘરે પહોંચી ગયા હતા ને થોડું ચાર્જિંગ હતું ઓછું ને મોબાઈલ થઈ ગયો તો સ્વિચ ઓફ, એટલે આપણે આગળ વ્લોગ બનાવી શક્યા નથી. ને અત્યારે છે બીજો દિવસ, તો આ વ્લોગને પોઈન્ટ કરો એન્ડ ને મળો તમને નવા વ્લોગ સાથે. Thank you for watching, bye.